Hi guys, hi everyone. ચાલો નેક્સ્ટ જોઈએ છીએ બેટા, શું જોઈએ છીએ? આલ્ડીહાઇડ, કીટોન ને કાર્બોક્સિલિક એસિડમાં આલ્ડીહાઇડ અને કીટોનની બનાવટના જુદા જુદા પાર્ટ જોવાના છે, બરાબર? એમાં આપણે આલ્ડીહાઇડ કીટોન માટેનો પાર્ટ 1 છે એ જોઈએ. ચાલો તો જોઈએ આલ્ડીહાઇડ અને કીટોનની બનાવટ પહેલાં શેમાંથી કરવામાં આવે છે બેટા? આલ્કોહોલમાંથી. જો નિયંત્રિત ઓક્સિડેશન દ્વારા, નિયંત્રિતનો મતલબ બહુ બધો વધારે પ્રમાણમાં ઓક્સિજન મળવો જોઈએ નહીં, નિયંત્રિત ઓક્સિજન મળવો જોઈએ. જો પ્રાથમિક આલ્કોહોલ હોય RCH2OH, નિર્બળ ઓક્સિડેશન કરતા, જો નિર્બળ ઓક્સિડેશન કરતા હોય, વીક ઓક્સિડાઇઝિંગ એજન્ટ હોય, એટલે એ શું કરે? નિયંત્રણમાં ઓક્સિજન આપે. નિર્બળ છે પોતે બેટા, નિર્બળ હોય એટલે નિયંત્રણમાં મળે. તો જો પ્રાથમિક આલ્કોહોલમાંથી શું મળી જાય આપણને? આલ્ડીહાઇડ. પછી જો એવી જ રીતના દ્વિતીયક આલ્કોહોલ હોય RCHR-OH, secondary, જો જે OH જે કાર્બન સાથે જોડાયેલો છે એની સાથે બે કાર્બન, એટલે દ્વિતીયક આલ્કોહોલ છે. નિર્બળ ઓક્સિડેશન કરતા વાપરવામાં આવે તો એમાંથી શું મળે છે? H2 remove થઈ જાય છે અને C double bond O કયો સંયોજન મળી જાય? કીટોન મળી જાય, બરાબર? તો એમસીક્યુ માટે પણ દિમાગની અંદર રાખવાનું, પ્રાથમિક આલ્કોહોલ હોય તો આલ્ડીહાઇડ મળે અને સેકન્ડરી આલ્કોહોલ હોય તો કીટોન પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? ચાલો નેક્સ્ટ જોઈએ. નિર્બળ ઓક્સિડેશન કરતા પદાર્થ તરીકે કોને કોને લેવામાં આવે? જો K2Cr2O7 H2SO4, મંદ અને ઠંડુ હોવું જોઈએ. બીજું જોન્સ પ્રક્રિયક, it's very very important. હા, જોન્સ પ્રક્રિયક કોણ હોય એ CrO3 H2SO4 ને એસિટોનનું મિશ્રણ. ફેન્ટોન પ્રક્રિયક FeSO4 obliques H2O2 hydrogen peroxide લેવામાં આવે. સેરેટ પ્રક્રિયક હોય તો એ પણ CH2Cl2માં PCC, બરાબર? અથવા તો પછી જો PDC pyridinium dichromate CrO3 અને પાણીમાં pyridine X2Cl2, DMSO C2H અથવા તો C2H23 N એનમાં COCl2. તો આ બધા જ શું જોવા મળે છે બેટા? નિર્બળ ઓક્સિડેશન કરતા પદાર્થ. ખબર પડી? આ બધા જ હોય તો નિયંત્રણમાં ઓક્સિડેશન થાય, ફાસ્ટલી થાય નહીં. તો આપણને આઈડિયા હોવો જોઈએ. ચલો પછી જો આ ઉપરાંત મેંગેનીઝ ડાયોક્સાઇડ CCl4 અથવા એસિટોનમાં MnO2, એસિટોનમાં એલ્યુમિનિયમ તૃતીયક બ્યુટોક્સાઇડ, સેરિક એમોનિયમ નાઇટ્રેટ જેને CAN કહેવાય ટૂંકમાં, silver carbonate Ag2CO3, Cu obliques 300 degree Celsius અથવા Ag obliques 300 degree Celsius. તો આ બધા નિયંત્રિત, આ બધા આપણને ઓક્સિડેશન કરતા પદાર્થ તરીકે પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? તો નિર્બળ ઓક્સિડેશન કરતા પદાર્થ છે એમનો ઉપયોગ કરવામાં આવે. એક્ઝામ્પલ જો ઇથેનોલ છે, ઇથેનોલ શું છે સર? ખબર છે, ઇથેનોલ પ્રાથમિક છે. પ્રાથમિક હોય એટલે આપણે કન્ફર્મ હોય, શું મળે બેટા? આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. જો ઓક્સિડેશન કરવામાં આવે K2Cr2O7 મંદ H2SO4, તો જો ઇથેનોલ મળી જાય અને પાણી રિમૂવ થાય. એવી જ રીતના જો મિથેનોલ લેવામાં આવે, K2Cr2O7 મંદ H2SO4, methanol હોય તો શું મળે છે? મિથેનોલ. પછી જો ethanol potassium dichromate Cr2O7 2- plus H plus એસિડની પ્રેઝન્સમાં reaction કરાવવામાં આવે તો પણ આપણને ઇથેનોલ મળે અને સીઆર છે એ પ્રાપ્ત થાય. Cr+3ના ફોર્મમાં લીલો રંગ છે એ આપે. પ્રાથમિક આલ્કોહોલ હોય તો આપણને PCC CH2Cl2 use કરવામાં આવે તો શું મળે આપણને? આલ્ડીહાઇડ. ઇન શોર્ટ, આ બધી જ પ્રક્રિયાઓ પ્રાઇમરી આલ્કોહોલ માટે છે. સમજ પડે છે તમને લોકોને? રિયા, દિયા, જીયા, પિયા, સિયા, દી, ગીતા, ગીતા, સીતા, બબીતા, બોલો સંજુ, મંજુ. ચાલો, તો આ રીતના પ્રાથમિક આલ્કોહોલ હોય તો આલ્ડીહાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય. એવી રીતના જો સાયક્લોહેક્સ 2 ઇન 1 ઓલ લેવામાં આવે, CH2Cl2 PCC લેવામાં આવે, તો અહીંયા જો આ બરાબર અહીંયા કાર્બન સાથે જોડાયેલો છે, તો એ કાર્બન કયો છે? એની સાથે કેટલા જોડાયેલા છે? એક અને બે, એક અને બે, એટલે આ કાર્બન કેવો થઈ ગયો? દ્વિતીયક. દ્વિતીયક હોય તો શું મળે આપણને ખબર છે? બોલો જો, બોલો બોલો જસ, હેનિલ, બોલો બેટા, ફેનિલ, સૈનિલ, બોલો. દ્વિતીયક આલ્કોહોલ હોય તો સર ખબર છે કીટોન મળે. એટલે જો અહીંયા કીટોન આપણને પ્રાપ્ત થાય બેટા, કીટોન મળે છે. સાયક્લોહેક્સ 2 in 1 1 ketone છે એ પ્રાપ્ત થાય આપણને. હા, ચલો, એવી જ રીતના જો પછી સેકન્ડરી આલ્કોહોલ હોય, સેકન્ડરી હોય એટલે કન્ફર્મ હોય, ઓક્સિડેશન થાય તો કીટોન મળે આપણને. ચલો, એટલે ખ્યાલ આવ્યો તમને, પ્રાથમિક આલ્કોહોલ હોય તો આલ્ડીહાઇડ મળે, સેકન્ડરી આલ્કોહોલ હોય તો કીટોન મળે. Isopropyl alcohol, this is a secondary alcohol, this is carbon is secondary. Why? Because of one carbon here and one is here, so attaching two carbon, બે કાર્બન જોડાયેલા છે OH સાથે, સેકન્ડરી છે એટલે આપણને જો એસિટોન કીટોન મળી ગયો. એવી રીતના દ્વિતીયક બ્યુટાઇલ આલ્કોહોલ, તો અહીંયા જો આ કાર્બન એની સાથે આ એક જોડાયેલો, આ એક, એટલે આ સેકન્ડરી છે. સેકન્ડરી છે, ઓક્સિડેશન થાય તો કીટોન મળી ગયો, ઇથાઇલ મિથાઇલ કીટોન. ક્લિયર? તો આ રીતના પ્રાપ્ત થાય આપણને સાયક્લોપેન્ટેનોલ. ચાલો, અહીંયા આ કાર્બન કેવો છે? અહીંયા આ કાર્બન જોડાયેલો છે, એક અને બે જોડાયેલા છે, એટલે આ કેવો થઈ ગયો? સેકન્ડરી. સેકન્ડરી હોય જો KMnO4, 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 KMnO4 OH minus અથવા તો K2Cr2O7 H પ્લસની પ્રેઝન્સમાં રિએક્શન થાય. જો એસિડિક અને બેઝિક બંને મીડિયમની અંદર એ રિએક્શન કરી શકે. જો સાયક્લોપેન્ટેનોલ છે, નોલ એટલે ઓલ, તો શું મળે છે આપણને? સાયક્લોપેન્ટેનોન. ખબર પડી? તો આ રીતના આપણને પ્રાપ્ત થાય. ચલો, એવી જ રીતના નેક્સ્ટ જો અહીંયા આપણે જોયું કે પ્રાથમિક આલ્કોહોલ હોય, રિકેપ કરાવું છું બેટા, પ્રાથમિક આલ્કોહોલ હોય તો આલ્ડીહાઇડ મળે આપણને.
સેકન્ડરી આલ્કોહોલ હોય તો કન્ફર્મ હોય કીટોન મળે આપણને, બરાબર? ચલો, ઉત્સેચકીય હાઇડ્રોજનેશન દ્વારા જો પ્રાથમિક આલ્કોહોલ છે, 300 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરે કોપરની પ્રેઝન્સમાં રિએક્શન થાય, શું મળે છે? પ્રાથમિક આલ્કોહોલ. અહીંયા આપણને પ્રાથમિક આલ્કોહોલ છે એટલે કન્ફર્મ છે આલ્ડીહાઇડ મળશે. ઇથેનોલ છે તો ઇથેનાલ મળશે. ટુ પ્રોપેનોલ, ટુ પ્રોપેનોલ છે તો શું થશે? જો આ કયો આલ્કોહોલ થઈ ગયો? એક કાર્બન સાથે કેટલા જોડાયેલા છે સર? બે છે, બે. Yes Rambhai, very good, absolutely right. Two secondary alcohol છે ને, 2 propanol, copper 300 degree Celsius. તો સેકન્ડરી હોય એટલે આપણને ખબર જ છે, કન્ફર્મ જ છે, શું હોય? કીટોન. તો જો મળી ગયો ketone. This is a ketone. Acetone છે એ પ્રાપ્ત થાય આપણને. ખ્યાલ આવ્યો? તો આ રીતના ઉત્સેચકીય હાઇડ્રોજનેશન દ્વારા થાય. તૃતીયક આલ્કોહોલ ડિહાઇડ્રેશન દ્વારા આલ્કિન બનાવે. It's very very important. હા, it's a very very, this is a very very, guys, this is a very very important example. દિમાગની અંદર ફિટ રાખવું જોઈએ NEET માટે. ચાલો, જો તૃતીયક આલ્કોહોલ છે, એક સાથે ત્રણ જોડાયેલા છે, એક, બે અને ત્રણ. આલ્કોહોલ જે કાર્બન સાથે જોડાયેલો એની સાથે ત્રણ છે એટલે તૃતીયક આલ્કોહોલ. કોપરની પ્રેઝન્ટમાં 300 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર હીટ કરવામાં આવે તો શું થાય છે? જો શું લખો અહીંયા? તૃતીયક આલ્કોહોલ ડિહાઇડ્રેશન, ડિહાઇડ્રેશન થઈ જાય, પાણી ભાગી જાય અને શું બનાવી દે? આલ્કિન. એક હાઇડ્રોજન અહીંયાથી અને એક OH અહીંયાથી દૂર થઈ જાય, બરાબર? એટલે બે હાઇડ્રોજન વધે, કાર્બનની વેલેન્સી કરંટ કરવા માટે ત્યાં જોડાઈ જાય, ડબલ બોન્ડ બની જાય. તો જો 2 મિથાઇલ પ્રોપેન ટુ ઓલમાંથી જો અહીંયા ડબલ બોન્ડ બની ગયો, પાણી અહીંયાથી દૂર થઈ ગયું, 2 મિથાઇલ પ્રોપ વન ઇન છે એ આપણને પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? એવી જ રીતના જો 2 methyl butane two ol, butane two ol છે તો શું મળશે? અહીંયાથી બસ કન્ફર્મ, અહીંયાથી શું છૂટું પડશે? એક હાઇડ્રોજન, એક OH, હોમોલાઇટિક ફ્યુઝન થઈ જાય, બરાબર? અથવા તો ઓક્સિજનની ઇલેક્ટ્રોન નેગેટિવિટી હાઈ હોય તો બંને ઇલેક્ટ્રોન લઈને એ રિમૂવ થઈ જાય, તો પણ આપણને મળી જાય ડબલ બોન્ડ, CH2 જોડાઈ જાય, 2 methyl but 2 ene plus આપણને જો પાણી છે એ પ્રાપ્ત થાય. તો ખ્યાલ આવ્યો? તૃતીયક હોય, જો પ્રાથમિક હોય તો આલ્ડીહાઇડ, સેકન્ડરી હોય તો કીટોન, તૃતીયક હોય તો આલ્કિન. ખબર પડી ગઈ? ચાલો, તો આ રીતના પ્રાપ્ત થાય. હા, પછી જો opener oxidation, opener batsman આવે ને એમ ઓપનર ઓક્સિડેશન. સેકન્ડરી આલ્કોહોલ એ કોની સાથે? જો એલ્યુમિનિયમ તૃતીયક બ્યુટોક્સાઇડ, એલ્યુમિનિયમ તૃતીયક બ્યુટોક્સાઇડ સાથે કીટોનમાં ઓક્સિડેશન પામે, સેકન્ડરી હોય તો. સેકન્ડરી આલ્કોહોલની પ્રક્રિયા સાથે પ્રક્રિયા કર્યા બાદ તેમાં એસિટોન અથવા સાયક્લોહેક્ઝેનોન અથવા તો પેરાબેન્ઝોક્વિનોન છે એ ઉમેરવામાં આવે, એડ કરવામાં આવે, બરાબર? લોંગ ટાઈમ સુધી જાળવવા માટે. જો લીધો આપણે અહીંયા આલ્કોહોલ, સેકન્ડરી આલ્કોહોલ, યસ, તૃતીયક આલ્કોક્સાઇડ, હા, તૃતીયક જો બ્યુટોક્સાઇડ, સોરી, હા, આલ્કોક્સાઇડ મતલબ કોમન થઈ ગયું, તો એ લેવામાં આવે. સેકન્ડરી તૃતીયક એલ્યુમિનિયમ તૃતીયક બ્યુટોક્સાઇડ છે એ લેવામાં આવે, 4 કાર્બન છે ટોટલ, ઓક્સિજન જોડાયેલો છે. તો જો આપણને શું મળે છે? આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થઈ જાય છે, બરાબર. એલ્યુમિનિયમ એથી મિથેનોલના ફોર્મમાં એ દૂર થઈ જાય. પછી એ એમની અગેન રિએક્શન કરાવવામાં આવે, એમાં શું ઉમેરવામાં આવે? Acetone. R bond R CHO 3 mole લઈ એલ્યુમિનિયમ સાથે એસિટોન ઉમેરવામાં આવે. એસિટોન ઉમેરવામાં આવે તો શું થઈ જાય છે? વિસ્થાપન થઈ જાય છે. હા, અહીંયાથી જો સીએચઓ એલ્યુમિનિયમ પાર્ટ પડી જાય, આખું એટલું રિમૂવ થઈ જાય અને આ ઓક્સિજન સાથે એ બંને આર સાથે વેલેન્સી કમ્પ્લીટ કરવા જોડાઈ જાય. એટલે જો C double bond O R છે એ આપણને પ્રાપ્ત થઈ જાય. C3CH3 તો છે જ, એમની સાથે કોણ જોડાઈ ગયું? CHO thrice Al છે એ જોડાઈ ગયું. એટલે આટલો પાર્ટ છે એ અલગ પડી ગયો, બરાબર. આટલો ભાગ છે એ અલગ થઈ ગયો. ખબર પડી તમને? તો આ રીતના પ્રોસેસ છે એમની થાય. ક્લિયર? ચાલો, તો આ રીતના તૃતીયક એલ્યુમિનિયમ તૃતીયક બ્યુટોક્સાઇડ લઈને પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ આપણને કીટોન છે એ પ્રાપ્ત થાય, સેકન્ડરી આલ્કોહોલ છે એટલે. એમાં લખ્યું જ છે, બરાબર. સેકન્ડરી આલ્કોહોલની પ્રક્રિયા કર્યા બાદ તેમાં જો એસિટોન ઉમેરવામાં આવે તો આપણે હમણાં એસિટોન ઉમેર્યું ને, are you this is a acetone. Acetone ઉમેરીએ એટલે એમની પ્રોસેસ થાય છે. હા, પછી જો સેકન્ડરી આલ્કોહોલનું શેમાં ઓક્સિડેશન થઈ જાય બેટા? કીટોનમાં. પછી એસિટોનનું આઇસોપ્રોપાઇલ આલ્કોહોલમાં રિડક્શન થઈ જાય છે. સેકન્ડરી આલ્કોહોલ લીધો, એસિટોન ઉમેર્યો, વધુ પ્રમાણમાં એસિટોન લેવામાં આવે તો જો એક તો શું બની ગયો? કીટોન છે એ બની જાય. કીટોનની સાથે સાથે શું પ્રાપ્ત થઈ જાય? આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ છે એ આપણને મળી જાય, બરાબર. ચાલો, તો આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ મળી જાય. ઇન શોર્ટ અહીંયાથી આ ભાગ પડી જાય, સી ડબલ બોન્ડ ઓ અહીંયાથી એમની સાથે જોડાઈ જાય, બરાબર. અને આ બધી જ વસ્તુ એકબીજા સાથે જોડાઈ જાય. તો આ રીતના જો કીટોન બની ગયો અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના પ્રોસેસ થાય. ખ્યાલ આવ્યો દરેકને? સમજ પડે છે? Hello everyone, listen me. ચલો નેક્સ્ટ જોઈએ. પ્રક્રિયક અસંતૃપ્ત secondary alcohol C double bond C બંધને અસર કર્યા વગર જ તેનું શેમાં અસંતૃપ્ત કીટોનમાં શું કરી નાખે? ઓક્સિડેશન કરી નાખે. જો પેન્ટ 4 ઇન 2 ઓલ લઈ અને એલ્યુમિનિયમ તૃતીયક બ્યુટોક્સાઇડ સાયક્લોહેક્ઝેનોન ઉમેરવામાં આવે તો એ શું કરે છે? જેવું સાયક્લોહેક્ઝેનોન ઉમેરીએ છીએ તો જો અહીંયાથી OH રિડક્શન કરી નાખે, સી ડબલ બોન્ડ સી બંને અસર કર્યા વગર જ તેનું શેમાં? અસંતૃપ્ત કીટોનમાં ઓક્સિડેશન કરી નાખે, બરાબર? ચાલો, એટલે જો શું મળે આપણને? Pent 4 ene 2 ol છે, એમાંથી શું બની જાય છે બેટા? Pent 4 ene 2 one છે એ પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો કઈ રીતના પ્રોસેસ થાય? તો જો અહીંયા CHOH છે, CH2 CH double bond CH2, hydrogen છે એમનું ઓક્સિડેશન થઈ જાય એટલે હાઇડ્રોજન દૂર થઈ જાય, બરાબર? અને અહીંયા શું થઈ જાય? વેલેન્સી કમ્પ્લીટ કરવા માટે ડબલ બોન્ડ બની જાય. જો ડબલ બોન્ડ બની ગયા, બે હાઇડ્રોજન છે એ દૂર થઈ ગયા, તો આ રીતના પેન્ટ 4 ઇન 2 ઓલમાંથી પેન્ટ 4 ઇન 2 ઓન છે એ પ્રાપ્ત થાય. સમજ પડી દરેકને? બોલો. દિયા, જીયા, પિયા, સિયા, ગીતા, સીતા, બબીતા. ચલો નેક્સ્ટ જોઈએ. એવી રીતના જો cyclo hex 2 ene 1 ol OH જોડાયેલો છે, સેમ પ્રોસેસ લેવામાં આવે એસિટોન સાથે, તો આપણને હવે કન્ફર્મ ખબર પડી ગઈ કે કીટોન છે એ પ્રાપ્ત થાય. જો મળી ગયો cyclo hex 2 ene 1 ol, cyclo hex 2 ene 1 one છે એ પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના પ્રોસેસ થાય. સમજ પડી? Understand everyone? આગળ જોઈએ. ચાલો, બરાબર સાંભળવાનું, મગજ હિયર, હા, મગજ અહીંયા જ રાખવાનું માઇન્ડથી, તો તમારે કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ચાલો નેક્સ્ટ જોવો. પછી કાર્બોક્સિલિક એસિડમાંથી ફેટી એસિડના કેલ્શિયમ ક્ષારોના શુષ્ક નિસ્યંદન દ્વારા નિસ્યંદન કરાવવામાં આવે. ફેટી એસિડના કેલ્શિયમ ક્ષારોનું જો કેલ્શિયમ ફોર્મેટ લેવામાં આવે, શુષ્ક નિસ્યંદન થાય તો માત્ર શું મળે? મિથેનાલ છે એ પ્રાપ્ત થાય. કેલ્શિયમ ફોર્મેટ મિથેનાલ મળે અને કેલ્શિયમ કાર્બોનેટ. આલ્ડીહાઇડની બનાવટ માટે શું કરવામાં આવે? ફેટી એસિડના કેલ્શિયમ ક્ષાર અને કેલ્શિયમ ફોર્મેટના સમાન મિશ્રણનું શુષ્ક નિસ્યંદન કરાવવામાં આવે એટલે આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. જો કેલ્શિયમ ફોર્મેટ હતો તો એમાંથી આપણને મિથેનાલ છે એ પ્રાપ્ત થયો. ચાલો નેક્સ્ટ જો કેલ્શિયમ ફોર્મેટ લઈ અને એમની રિએક્શન કરાવવામાં આવે, હીટ કરાવવામાં આવે તો આલ્ડીહાઇડ મળી જાય અને કેલ્શિયમ કાર્બોનેટ છે એ રિમૂવ થઈ જાય, બરાબર છે? ચાલો સિંગલ કાર્બન લેવામાં આવે, ડબલ કાર્બન લઈ અને રિએક્શન કરાવવામાં આવે તો જો આલ્ડીહાઇડ છે તો અહીંયા આપણને ઇથેનાલ છે એ પ્રાપ્ત થાય અને કેલ્શિયમ કાર્બોનેટ છે એ રિમૂવ થઈ જાય. આડ પ્રક્રિયાને લીધે નિપજ કેવી મળે? ઓછી મળે. એટલે સામાન્ય રીતે આલ્ડીહાઇડની બનાવટમાં કરવામાં આવે તો એમાં આ પદ્ધતિ વાપરવામાં આવતી નથી, કારણ કે આડ પેદાશ તરીકે અહીંયા શું મળે છે આપણને? કેલ્શિયમ કાર્બોનેટ મળે છે, બરાબર? જે ક્યાંય કામ નથી આવતો એટલા માટે ન વપરાય બેટા. પછી જો સંમિત કીટોન મેળવવો હોય, સંમિત બંને બાજુથી સેમ પાર્ટ પડે એવો, હા, એને સંમિત કીટોન કહેવાય. તો સંમિત કીટોન મેળવવા માટે શું કરવામાં આવે? ફેટી એસિડના કેલ્શિયમ ક્ષારો ફોર્મિક એસિડ સિવાયને 400 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ગરમ કરવામાં આવે, જેની અંદર શું કરવાનું? ફોર્મિક એસિડ નહીં લેવાનું, એની સિવાયના કોઈ પણ એસિડ લઈ શકો, બરાબર? જો ઇથાઇલ એસિટેટ છે તો એસિટેટ લીધો, કેલ્શિયમ એસિટેટ લઈ અને રિએક્શન કરાવી તો આપણને શું મળ્યું? જો પ્રોપેનોન છે એ પ્રાપ્ત થયો અને કેલ્શિયમ કાર્બોનેટ છે એ મળી ગયો. એટલે આ રીતના કીટોન છે એ પ્રાપ્ત થાય, સમમિત કીટોન. વચ્ચેથી ભાગ પાડો, સરખા ભાગ છે એ પડી જાય. હા, ચાલો, તો ફેટી એસિડના કેલ્શિયમ ક્ષારોમાં કે ફોર્મિક એસિડ સિવાય કોઈ પણ લઈ અને 400 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરે એને હીટ કરવામાં આવે. પછી જો કાર્બોક્સિલિક એસિડના ઉદ્દીપકીય વિઘટન દ્વારા કાર્બોક્સિલિક એસિડ લીધો, ફોર્મિક એસિડ લીધો, Al2O3 અથવા MnOH 400 degree Celsius, 300 degree Celsius ટેમ્પરેચરે હીટ કરવામાં આવે. MnO લઈએ તો 300 degree Celsius, Al2O3 લઈએ તો 400 ડિગ્રી સેલ્સિયસ રિએક્શન કરાવવામાં આવે તો શું થાય? રિએક્શન કરાવતા જો CH3CHO આપણને પ્રાપ્ત થાય, પ્લસ H2O plus CO2 છે એ આપણને મળે. કઈ રીતના એમની પ્રોસેસ થાય? તો જો CH3, આ CH3 C double bond O OH plus શું લીધેલું છે આપણને? H C double bond O bond OH. ચલો, એમની પ્રક્રિયા થાય છે. મિકેનિઝમ 10મા 11મામાં જોઈએ હશે ચેપ્ટરમાં તમે. એવી જ રીતના અહીંયા પણ સેમ મિકેનિઝમ વાપરવાની છે. પહેલા શું બનાવવું છે? CH3 CHO. ચાલો, પહેલા તો જો અહીંયાથી H અને OH દૂર કરી દો, એટલે એક તો H2O remove થઈ ગયું. બીજો અહીંયાથી શું દૂર થઈ જશે બેટા? સર ખબર છે અમને, સર દેખાય છે CO2. Yes, absolutely right, CO2 દૂર થઈ ગયું. વધુ કોણ? હાઇડ્રોજન. એ હાઇડ્રોજન વેલેન્સી કમ્પ્લીટ કરવા કોની સાથે જોડાય? કાર્બન સાથે. એટલે જો શું બની જાય બેટા? CH3CHO. ખ્યાલ આવ્યો? તો આ રીતના CH3CHO છે એ આપણને પ્રાપ્ત થાય. એવી જ રીતના સેમ એસેટિક એસિડ લઈ, 2 મોલ એસેટિક એસિડ લઈ અને MnO સાથે 300 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરે પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ શું મળે? જો CH3CHO આપણને પ્રાપ્ત થાય, પ્લસ H2O plus CO2 છે એ મળે. તો આ રીતના કાર્બોક્સિલિક એસિડના ઉદ્દીપકીય વિઘટન દ્વારા આપણે CH3CHO ethanal, propanal બનાવી શકીએ છીએ. હા, ચાલો, તો આ રીતના એમની પ્રોસેસ છે એ પ્રોસેસ થશે બેટા. નેક્સ્ટ જોવો પછી, અચ્છા, અહીંયા આવું આવશે CH3 CH2 CHO. હા, અહીંયા ઇથેનાલ મળ્યું ને આપણને પ્રોપેનાલ છે એ પ્રાપ્ત થશે. પછી જો જેમિનલ ડાયહેલાઇડ, જેમિનલ ડાયહેલાઇડનું જળ વિભાજન, જેમિનલ અને વિસિનલ બે હેલાઇડ ડાયહેલાઇડ આવે, you know that very well. એક જ કાર્બન પર બંને હેલોજન હોય તો એને શું કહેવામાં આવે? બોલ બેટા દેવાંશ, બોલો બોલો. જો રિધિ સીધી બતાવો. ચાલો, એક જ કાર્બન પર બંને હેલોજન એટલે એને સર જેમિનલ કહેવાય. Yes, absolutely right. Geminal dihalide ethylene chloride લેવામાં આવે, KOH સાથે આલ્કોહોલિક KOH લઈ અને જળ વિભાજન કરાવવામાં આવે તો જો ફર્સ્ટ ફોર્મની અંદર શું થાય? અસ્થાયી નિપજ મળે. અહીંયાથી KCl છે એ રિમૂવ થઈ જાય, 2KCl. પછી OH છે એ બંને સાથે જોડાઈ જાય કાર્બન સાથે, અસ્થાયી નિપજ છે એ પ્રાપ્ત થાય. પછી અહીંયાથી શું થાય? પાણી દૂર થઈ જાય, ટટાક.
છટાક કરીને પાણી ભાગી જાય એટલે શું થઈ જાય? કાર્બન વેલેન્સી કરવી કમ્પ્લીટ કરવા માટે ઓક્સિજન સાથે આ વેલેન્સી કમ્પ્લીટ કરવા અહીંયા ડબલ બોન્ડ બનાવી દે, એટલે જો CH3 CHO બની જાય, એટલે આપણને મળી જાય શું? ઇથેનાલ છે એ મળી જાય. તો આ રીતના જેમિનલ હેલાઇડ લઈ અને રિએક્શન કરાવવામાં આવે તો ઇથેનાલ મળે. પછી જો આઇસોપ્રોમિલિડિન ક્લોરાઇડ લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે KOH ની પ્રેઝન્સમાં તો પણ શું થાય? સેમ ઉપરની જેમ પહેલા તો KCl છે એ દૂર થઈ જાય, બંને બાજુ કોણ જોડાઈ જશે બેટા? OH જોડાઈ જશે. જો જોડાઈ ગયો OH, બંને બાજુ OH જોડાઈ ગયો, પછી અહીંયાથી શું થાય? પાણી છે એ દૂર થઈ જશે, અસ્થાયી નિપજ મળે, બરાબર? ઇન્ટરમીડિયેટ કમ્પાઉન્ડ મળે. હા, H2O જેવું રિમૂવ થઈ જાય, પ્રોપેનોન છે, કીટોન છે એ મળી જાય આપણને. ચાલો, તો આ રીતના આલ્ડીહાઇડ અને કીટોન બંને પ્રાપ્ત થાય આપણને. ખ્યાલ આવ્યો? અહીંયા પ્રાઇમરી હતું, આ જો સેકન્ડરી હતો હેલાઇડ, તો કીટોન મળ્યો. પ્રાઇમરી હેલાઇડથી શું મળ્યો? આલ્ડીહાઇડ છે એ મળ્યો. ઓકે, ખ્યાલ આવ્યો? તો આ રીતના બધા આ એમની બનાવટ છે, જુદી જુદી બનાવટ જોઈએ આપણે. ચાલો, પછી નેક્સ્ટ જોઈશું. Okay, bye everyone, thank you બેટા, બાય.